Viramgam-અમદાવાદ હાઇવે પર ત્રિપલ અકસ્માતમાં દસ મુસાફરોને નાની મોટી ઈજાઓ. ઈજાગ્રસ્તોને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Viramgam-અમદાવાદ હાઇવે પર આજરોજ સવારના સમયે બે એસટી બસ અને પિકઅપ ગાડીનો અકસ્માત સર્જાતા અફરાતફરી સર્જાઈ હતી. Viramgam-અમદાવાદ હાઇવે પર સોકલી નર્મદા કેનાલ પાસે એસટી બસ અને પિકઅપ ગાડીનો અકસ્માત સર્જાયા બાદ અન્ય એસટી બસ અકસ્માત સાથે અથડાઈ હતી. અકસ્માતમાં એસટી બસમાં સવાર દસથી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ટાઇલ્સ ભરેલી પિકઅપ ગાડી અને એસટી બસનો અકસ્માત બાદ અન્ય એસટી બસ અથડાતા ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં દસથી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને તમામને સારવાર માટે વિરમગામની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
વધારે નહીં બતાવી.
પણ દવાખાને જતો રહે. જા જા.
થેલો ક્યાં મારો? હા, તમે નીકળો સાહેબ, તમારે કેમ કે લે- હા હા, વાંધો નહીં. હું જઉં તો હવે હે ને ગાંધી નહીં જતો, શિવ હોસ્પિટલ જઈશ, કેમ કે ખભામાં. રિટર્ન જાઉં હું. એ મહેશલાલ, એ મહેશલાલ, એ મ- એ
પેસેન્જરોના નામ ને મોબાઈલ નંબર.
ઓ વડીલ, ઓય, એ બધું જ તેલ.